મંદિરના પ્રસાદમાં ભેળસેળ. તિરુપતિ મંદિરના પ્રસાદમાં પ્રાણીક ચરબી અને બીફ ટેલો મળી આવ્યા છે. ગાયના ઘીમાં પણ ભેળસેળના આરોપો લગાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ વાયએસ જગનમોહન રેડ્ડીની પાર્ટી પર લગાવ્યા છે આક્ષેપો. આણંદ સ્થિત એનડીડીબી એસઆઈએસ લેબના રિપોર્ટમાં ખુલાસો થયો કે લાડુ બનાવવા માટે વપરાશમાં લેવાતા ઘીના નમૂનામાં માછલીનું તેલ, બીફ ટેલો અને પ્રાણીક ચરબીના તત્વો મળી આવ્યા છે. Apple માટે પડાપડી. આઈફોન સિક્સટીન લોન્ચ બાદ ભારતમાં આજથી જ વેચાણ શરૂ થતાં મુંબઈમાં બીકેસીમાં સ્થિત Apple સ્ટોરની બહાર લાંબી લાગી લાઈન. ચંદ્રયાન મિશન ફોર કેબિનેટ બેઠકની મંજૂરી. આ મિશનમાં ભારતીય અવકાશયાત્રીઓને ચંદ્ર ઉપર ઉતરવા અને સુરક્ષિત પૃથ્વી પર પરત લાવવાની ટેકનોલોજી વિકસાવશે, જેમાં નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલને પણ મંજૂરી મળી ગઈ છે. ચંદ્રયાન મિશન ટુ થાઉઝન્ડ ફોર્ટી સુધીમાં ભારતીય અવકાશયાત્રીઓને ચંદ્ર ઉપર ઉતરવા અને તેમને સુરક્ષિત રીતે પરત લાવી દેવાની ટેકનોલોજી ઉપર કામ કરી આ પ્રકારની ટેકનોલોજી વિકસાવશે. ગુજરાતની ધ્રુવી પટેલે world wide two thousand twenty ફોરનો તાજ જીત્યો છે. અમેરિકામાં કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમનો કરી રહી છે અભ્યાસ. ભવિષ્યમાં બોલિવૂડ અભિનેત્રી તથા યુનિસેફની એમ્બેસેડર બનવાની છે ઈચ્છા. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.